આણંદ જિલ્લા સેશન્સ કોર્ટમાં એનડીપીએસ હેઠળ નોંધાયેલા એક ગંભીર કેસનો સ્પેશિયલ જજ જે આર પંડિત દ્વારા ખુલ્લી અદાલતમાં ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે. કોર્ટે નશીલા પદાર્થની હેરફેરના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને તેર વર્ષની સખત કેદ અને દંડની સજા ફટકારી છે. પોલીસે વર્ષ બે હજાર એકવીસમાં વાસદ ટોલનાકા નજીકથી એક ટાટા ચારસો સાત ગાડીને અટકાવી હતી અને તપાસ દરમિયાન આ ગાડીમાંથી ઘઉંના કટ્ટાની આડમાં છુપાયેલા બસો એક કિલો નશીલો પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલે પોલીસે આરોપી નંબર એક રિષભ ઉર્ફે ગોલુ જેઠવાલ, આરોપી નંબર બે રમેશભાઈ ભુરાણા અને આરોપી નંબર ત્રણ યામીન અલી અલીનાની ધરપકડ કરી હતી. તો અદાલતે આ ત્રણેય આરોપીઓને એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, પંદર સી અને ઓગણત્રીસ હેઠળ દોષિત ઠેરવ્યા છે. તેમના તેર વર્ષની સખત કેદ ઉપરાંત એક એક લાખ રૂપિયાની દંડની સજા ફટકારવામાં આવી છે. જો આરોપીઓ દંડ ભરવામાં નિષ્ફળ જશે તો તેમને વધારાની એક વર્ષની સખત કેદ ભોગવવી પડશે. તો પોલીસે આ કેસમાં નશીલા પદાર્થ, વાહન, રોકડ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા બાર લાખ સિત્યોતેર હજાર ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ કેસના ચોથા આરોપી ઈશ્વરભાઈ પરમારનું ટ્રાયલ દરમિયાન અવસાન થતાં તેમના વિરુદ્ધની કાર્યવાહી બંધ કરવામાં આવી હતી.